તને હાય, તો હવે મેગી ખાતા ખાતા તો હાય કરશો જ તમે બધા. અને યાનું પલ બંદલ ભાગે છે. Vintage car. Shri Krishna, welcome to new vlog. તો આજનો વ્લોગ ચાલુ છે ચાર વાગે. બપોર સુઈ ગયા ને ઉઠી ગયા ને હવે મસ્તનું શું પીવું છે? ક્યાં પીના તેરે કો?
लेमन जूस पीना है।
क्यों
हाँ?
क्यों पीना है?
क्योंकि मुझे बहुत प्यास लगी और
तो पानी पी लेना, प्यास लगी है तो।
हाँ, मैंने पानी पिया, મેં પાણી પીધું છે, પણ છે ને પણ મને લીંબુ શરબત પીવાનું બહુ મન થયું.
હમ.
એટલે પછી છે ને આજે મેં મમ્મીને કીધું કે લીંબુ જ્યુસ બનાવી દો, લેમન જ્યુસ.
બહુ મસ્ત.
તો પછી એ બનાવે ને એને કીધું કે થોડીક વાર લોક કરી દો. આ જો અમારી નાવ
તો તને શું ભાવે?
મને છે ને મારું ફેવરેટ મારું ફેવરેટ જો મારો ફેવરેટ ઢોસો, મારો ફેવરેટ પીઝા, મારો
હમ પછી
ઢોસો,
favourite noodles, my favourite Maggi.
Maggi.
પછી ઓલું પંજાબી સબ્જી ને એવું,
હા, પંજાબી સબ્જી ને નાન.
હમ પેલા તને મિસ રોટલી જ નથી ભાવતી, બાકી બધુંય ભાવે એમ ને?
હા,
બહારનું બધું ભાવે.
નહીં, પણ આજે એને રોટલો ખાધો તો.
હે, તો તો બહુ સારું કહેવાય.
હા, ગોળ ને રોટલો.
રોટલો ખાધો, કેવો લાગ્યો તો રોટલો?
મસ્ત. પણ તમે છે ને પંખો ચાલુ કરો ને, મને બહુ ગરમી.
બહુ ગરમી છે, પણ પંખો ચાલુ કરશું ને તો અવાજ આવશે.
લાઇટ બિલ આવે અમારે વધારે.
લાઇટ બિલ બહુ આવે છે.
તો કોણ ભરશે? નિશાંત ભરશે લાઇટ બિલ?
નિશાનને ફોન કરી દેજે કે લાઇટ બિલ ભરી દે, બરાબર?
હમ તો બસ હવે પાગલ વેડા રહેવા દ્યો. તો તારા કેટલા ગ્લાસ પીવાના છે એ પ્રમાણે બનાવું લીંબુ શરબત.
છે ને મારો ફ્રેન્ડ અંશભાઈ છે.
ફ્રેન્ડ થઈ ગયો તારો અંશભાઈ?
મારી ફ્રેન્ડ મિક્સ.
હમ તો અંશભાઈ માટે બનાવું એમ.
મિક્સ. હા, અંશભાઈ માટે બનાવજો.
તમે બે શું કર્યું બપોર વચ્ચે?
હા,
તમે બે બપોર વચ્ચે શું કર્યું?
અમે સુતા નહોતા, મોબાઈલ જોયો ક્યારે ખાધું
એ તો અમને ખબર છે સુતા નતા એ તો.
મોબાઈલ જોયો ને કેરી.
કર્યું શું? મોબાઈલ જોયો.
તો હાલો બનાવી લઈએ લીંબુ શરબત.
બહુ બહુ ગરમી થાય.
ચા મારી પાર્લર વાળી દેરાણી છે,
બોર્ડ એક રખાય ને, પાર્લરનું નામ શું છે?
હું વઈ જાઉં, ઊભી રે.
ધીમાહી બ્યુટી પાર્લર.
આપણો અહીંયા થઈ.
બોર્ડ એક રાખ.
ન્યાય ગોપી જ રાખ્યું ધીમાહી.
હા,
તો જે લોકો મોરબીમાં હોય ને તો અમારા મોરબીમાં છે ગોપી બ્યુટી પાર્લર. ધીમાહી, તારો એડ્રેસ આપી દેજે.
Pacific Heights.
Pacific Heights.
હા.
તો જેને કાંઈ કરાવવું હોય તો અમારી દેરાણી પાસે જાજો, બહુ સરસ કામ છે એનું બધું.
મને હું ખબર.
અમારે એકના કટિંગ થઈ ગયા, બતા દે તાર કટિંગ પાછળથી. જો આનું કટિંગ થઈ ગયું છે. નહીં, આમાંય સરસ. હાલ ખોલીને બતાવ દે. યુટ્યુબ આ બાજુ જાય, તડકા નથી સરખો આવતો. એ એ જો આનું સરસ થઈ ગયું એક કટિંગ ને હવે આનું થાય છે ને મારે ધીરે ધીરે કરાવવું છે. મમ્મી તમારે કરાવું? હાલ મારી મેગી બની ગઈ છે. આ જો અમારી ચિલ્લર પાર્ટી મેગી ખાવા બેસી ગઈ. હાય, તો હવે મેગી ખાતા ખાતા તો હાય કરશો જ તમે બધાય. હું કે હા તો હા, એવો કાંઈ ટાઈમ જ નહોતો મારી પાસે.
પસીના નીકળી ગયા મારા.
પલટણ વાહે પડી ગઈ તો તો કંઈક એવું કરવું પડે. ગરમ છે ને તોય જાયમાં જ જાય છે.
હાથ વાગી ગયો તમારો હાથ વાગી ગયો.
યલો કલરનો તરબૂચ, ચાલો ખાવું હોય એને ફ્રીજમાં મૂકીએ, બસ જોઈએ કેવું લાગે.
પાઇનેપલ જેવું લાગે.
એવું લાગે? હા, મોરું લાગે ને?
મોરું લાગે.
ઠીક લાગે. એમ તો ટેસ્ટ અલગ હોય એનો, સરસ હોય.
બી ના હોય
પોરબંદર જાય છે ને ઘરે, જો વારી રેડી થઈ ગઈ, એને બૂટ પહેર્યા, સોક્સ પહેર્યા.
જાય મારે જાય મારે, પણ હમણાં આપણે જવું જ છે બાબા.
જો જો છે.
વાંચો કાનાભાઈને બોલાવી જા.
અને શ્લોકના મમ્મી પપ્પાનો શું જોઈએ છે? મેરેજનો આલ્બમ જોઈએ છે. તેમાં પણ બધાના જૂના જૂના ફોટા બતાવી તો મોઢા છે ને બગાડ છે. મસ્ત એનું લિપસ્ટિક કરી. જો કેવા કલરની કરી?
Red red.
Purple હતી ને એની ઉપર બ્રાઉન કલર કર્યો. જો સમી સ્લિમ એન્ડ ટ્રીમ. ધવલ કાકુ ને બીજા ભૌતિકભાઈ છે.
ધરાર છોટે હું ઉપાડવા લાગુ, હું ઉપાડવા લાગુ, ભાઈ મને ના મજા આવે, હું એકલો ઉપાડું દસ આઠ તો ધરાર હું તો જાવ એક તમે ડબ્બો ભરી આવો, હું આ
ત્યારના ગુંજન ભાભી અને આ એના મેરેજનું નક્કી થયું ને ત્યારના.
કેટલા નાના લાગતા તો એમ કરતા વધારે નાનો હતો.
જો. કેટલો ફેર પડી ગયો.
મારું લઈને પહેલા હતા.
હા, સમીર અત્યારના અને આ ગુંજન ભાભીના મેરેજના જો ચશ્માવાળા સમીર કેવા હતા ને ને અત્યારે જો તો
અત્યારે કેવા છે?
નાના આવા લાગતા.
અટાણ લાગો કેવા.
અત્યારની અને જો આમાં વ્હાઈટ ડ્રેસ વાળી છે ને ભાઈ સાહેબ, તો અત્યારે સરસ લાગે છે પેલા કરતા.
કાનાભાઈ, આમાં તમારો ફોટો હતો કદાચ.
જો ભાઈ સાહેબ આ બોલો, અત્યારના અફઘાની પેન્ટ ભાઈ સાથે પહેર્યું, અફઘાની પેન્ટ પહેર્યું.
હવે કામ થઈ ગયું.
હા, જો આ રહ્યું અફઘાની પેન્ટ. હા, અમારા ભાઈ સાહેબ પહેલેથી ફેશન વાળી છે. અરે વ્હાઈટ ધોરી પક અટાણે ધોરી પક જ છે. જો અટાણે સરસ ને લાગે. યાનું તાતા સીજાની યાનું તો અને યાનું પોરબંદર ભાગે છે. બાબા જાની યાનું. જો કાના લાઈ બતાતે તારે બતાવ દો. જો આ અત્યારનો કાનો ક્યાં લાઈ તો એ બતાય તો કાનાનો. જો આ અત્યારનો કાનો અને આ ત્યારનો કાનો. ઓહો, આ તો અસલ કાનો જ બન્યો. કાનો આવો બધા કપડાં પહેરીને તૈયાર થયો તો. વાહ ભાઈ વાહ. જો આ કાનો પણ આ ચંદ્રેશ છે અમારો ચંદ્રેશ. એ જાય છે ભાઈ સાહેબ ઘરે વેકેશન ગાળવા માટે ને યાન્સીને રમાડવા માટે.
દેજે.
જો આ છે અમારા દાદા છગન બાપા.
બંધ કર દે તું શ્લોક. આંટી જો, આંટી જોઈ લે, બંધ કર દે બસ.
આ બાજુમાં બેઠી કોણ છે? તમારા દાદા છે?
નહીં નહીં, એ ઓલા ભાણ બાપા છે અહીંયા રે.
તો છે કયું છે. અને આ બધી જો નમ્રતા, ભાગુ, શિલ્પા ભાભી, કાજલ ભાભી બધા કે ચેતનાબેન તો જો સાવ અલગ જ લાગે નહીં.
હમ ચેતનાબેન.
જો ગોતીડો લીધો એ જેઠાણી.
હા, ઈ તો વિડીયો બતાવે બનાવે છે ઈ કે જો આ પેલા સમીરભાઈ હતા અને અત્યારે.
તમારા લગ્ન ટાઈમે નહોતા ને? વર્ષ પહેલાની દિયા ને અત્યારે બાર વર્ષ પછીની દિયા જો કેવડી થઈ ગઈ.
નંબર શું છે ગાડીના? અત્યારે બિસાડ મરી ગયો હોય તો હોય.
એમાં દે એ યાનો યાનો હાલ પાછી તો કઈ વિડીયોમાં આવીશ તું. યાનો યાનો બાબા સીધ જા તું. આ બાજુ જો, આ બાજુ. ભૂત આવ્યું, ભૂત ભૂત આવ્યું, ભૂત.
ટેંગે ટેંગે આવ્યું.
ઊભી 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 રાખ રાખ રાખ. બસ હાલો.
તો આજે સન્ડે છે, ફંડે છે, અમે જાય છે ફરવા. ક્યાં ક્યાં જવું?
ઓમનાથ જાવ, ઓમનાથ.
હે?
ઓમનાથ.
ઓમનાથ?
હા, ઓમનાથ.
એ શું હોય? સોમ
મહાદેવનું મંદિર.
ત્યાં શંકર બાપાનું મંદિર છે, પછી એક રિવર છે, એવું બધું છે.
સોમનાથ, ઓમનાથ.
હા, ઓમનાથ, સોમનાથ.
ના, મામા બહુ વખાણતા હતા, કેવું હોય? હાલો જોઈએ.
રિવર છે ત્યાં,
રિવર,
ત્યાં મસ્ત જ હોય ભાઈ,
પછી શંકર ભગવાનનું મંદિર. હું કોઈ દી હું કોઈ દી ગયો જ નથી.
હેરિટેજ ટેમ્પલ છે
હેરિટેજ ટેમ્પલ એટલે
બહુ જૂનું મંદિર છે,
જૂનું.
ઓ
બહુ જૂનું.
ઓ
ઘનઘોર જંગલ છે,
ઘનઘોર જંગલ.
તો લાયન જોવા મળશે તો તમે બધા
હમ
ત્યાં લાયન જોવા ન મળે, હાલી નીકળવા ના હોય.
પણ અહીંયા ગીરમાં તો મળે ને.
ઈ ન્યા ગીર પૂરું થઈ જાય, ન્યા ગીર ન હોય કઈ. અહીંયા સ્વિમિંગ પુલ જેવા પૂલ બને છે ભાઈ.
એટલે આપણે આટલા જ બનાવ્યા,
હા, સ્વિમિંગ પુલ જેવું બને.
આપણે નાયા છે. હે, આવું નાવા ના સ્વિમિંગ પુલ છે.
હા, તો સ્વિમિંગ જ કરવાની છે.
આજે મારા કપડા ચેન્જ થઈ ગયા છે. હું ત્યાં સોડા પીવા ગયા હતા, અમે ત્યાંથી આવતા હતા મંદિરેથી, તો આમ પકડ્યો તો ગ્લાસ આમ દબાવી દીધો, આખો ભીનો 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 ભરાઈ રહ્યો. એટલે કપડા ચેન્જ કર્યા. આ અમારો બધા ફેમસ ઢોસા છે. જો વાડ વાડ સવારે લાઈટ થઈ ગઈ. આના કેમ નીચે બર્થડે લખ્યો?
કોઈની ઈસે બર્થડે પાર્ટી, બર્થડે પાર્ટી ઈસે
હમ કેની?
કેમ ખબર?
આ જો અમારા મમ્મીનો ને પપ્પાના લગ્નનો આલ્બમ. જો પહેલાં કેવા નામવાળા ચાંદલા લગાવતા. વિન્ટેજ કાર જોઈ સમય તમે આ કાર જોઈ? મમ્મીને એના લગ્નમાં કેવી મસ્ત વિન્ટેજ કાર હતી. ચારે દેરાણી જેઠાણી ને વચ્ચે બા ને આ પાંચેય ભાઈઓ રતાભાઈ.
સમીરના પપ્પાએ તેડા જો. સ્ટીક વાળા ગોલા ખાવા તારે? ચાલો ગોલા ખાવા હાલો.
જરા મૂક તો મૂક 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 મૂક.
જામી ગઈ હો સેના, જામી ગઈ કચ્ચી કેરીમાં.
માસે માસે ગેલી છે.
ઓહો હો હો. હા હા હા.